Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે હું તમારી માટે કોઈ રેસીપી લઈને નથી આવી, પરંતુ તમારી સમસ્યાનો ઉકેલ લઈને આવી છું. તો તમે જાણતા જ હશો કે ચોમાસામાં લસણ છે તે મોટા ભાગે બગડી જતું હોય છે. તે ભીંજાઈ જાય છે, તેમાં ભેજ લાગી જાય છે, તેમાં બાટ લાગી જાય છે. આપણે ગમે તેમ લસણને સાચવીએ તો પણ લસણ બગડી જ જાય છે. તો હવે એવામાં આપણે શું કરવું તેની આપણને સમજ નથી પડતી. તો આજે હું તમારી માટે ખાસ વિડીયો લઈને આવી છું. તો આ વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, એટલે તમને સમજમાં આવી જશે કે તમારે ચોમાસામાં લસણ કેવી રીતે સાચવવું. તો ચાલો જોઈએ. સૌ પ્રથમ તો આપણે લસણ છે તે લેવાનું છે. તો મેં આ રીતનું લસણ લીધું છે. તો હવે આપણે શું કરવાનું છે કે લસણને જેમ બને તેમ ખુલ્લી જગ્યામાં અને છૂટું છૂટું રાખીએ તો તે વધારે સારું રહે. તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે મેં લસણ છે તે આ રીતે છૂટું છૂટું રાખી દીધું છે. તો હવે એનું મેઇન સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે, જેથી લસણ છે તેમાં જરા પણ બાટ નહીં લાગે. તો આપણે શું કરવાનું છે કે આવો બજારમાં મીઠો પાવડર મળે છે, આવો ખાવાનો પાવડર હોય છે જે કંઈ નુકસાન નથી કરતો. તો આવો પાવડર છે ને તે આપણે ચપટી ભરીને આ લસણ ઉપર થોડો થોડો સ્પ્રિંકલ કરી દઈએ, જેથી આપણું લસણ છે ને તે ચોમાસામાં જરા પણ બગડશે નહીં, તેમાં ભેજ નહીં લાગે, બાટ નહીં લાગે. તો બસ આ જ આપણે કરવાનું છે. તમે એકવાર આ રીત અપનાવશો તો તમે વર્ષો વર્ષ આ રીતે જ લસણ સાચવશો. તો તમારે આ રીતે જ કરવાનું છે. તમે એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરો લસણ સાચવવાની, તમને વિશ્વાસ આવી જશે કે આ એકદમ સાચું છે. આપણે ચોમાસામાં જ્યારે કેબિનમાં, એટલે કે ટેરેસ ઉપર કેબિન હોય ત્યાં આપણે લસણ મૂકતા હોય તો ત્યાં આપણને ભેજ લાગી જાય છે. તો તમારે શું કરવાનું કે રસોડું હોય ને, રસોડા ઉપર એક સાડલી, મતલબ કે માળિયું હોય, ત્યાં છૂટું છૂટું બધું જ લસણ છે તે પાથરી દેવાનું અને તેની ઉપર મેં જણાવ્યું તેમાં મીઠો પાવડર આવે ને તેને થોડો થોડો સ્પ્રિંકલ કરી દેવાનો, એટલે લસણ છે ને તે જરા પણ બાટશે નહીં. જો તમને મારો આજનો લસણ સાચવવાનો વિડીયો સારો લાગ્યો હોય કે ઉપયોગી લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો અને ફરી જ એક ઉપયોગી એવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.